હીરાસર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે થોડા સમયથી એવી ચર્ચાઓ અને ત્યાંના સ્ટાફમાં પણ એવી ચર્ચા થઈ રહી હતી કે જે પેસેન્જરના લગેજ બેગ આવે છે એમાં ચોરીઓ થઈ રહી છે જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશને શંકા લાગતા થોડા વ્યક્તિઓને ત્યાં પૂછપરછ માટે બોલાવવામાં આવેલા પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ ખાચર જે નાની મોલડી ગામ તાલુકો ચોટીલા જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતા એને પોતે આ ગુનો કરેલાની કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનું બ્રેસલેસ એક સોનાના જોડી બુટી એક સોનાના ઝુમર અનેવું હજાર રૂપિયા રોકડા એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે એ બાબતની ખાતરી કરતા ગઈ તારીખ બાર દસ બે હજાર પચીસના ના રોજ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનીતભાઈ વિનોદભાઈ હોય આ કામની ફરિયાદ આપેલી છે જે તેઓ બાર તારીખના રોજ એરપોર્ટ ખાતે એમની મુસાફરી દરમિયાન આવેલા તે દરમિયાન એમના બેગમાંથી દસ ગ્રામ નું સોનાનું બ્રેસલેટ એક જોડી બુટી એક જોડી ચાંદ ધુમર તેમજ એમના પાંચ હજાર રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલાનું બાદમાં જાણવા મળેલું છે અને હાલ એમને ફરિયાદ લીધેલી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બીએનએસ ત્રણસો ત્રણ મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે તેમજ તારીખ છવ્વીસ દસ પચીસ ના રોજ મુંબઈના રહેવાસી છે શેઠ આરોપી જે છેલ્લા પાંચ વર્ષથી એરપોર્ટ ખાતે ફરજ બજાવી રહ્યો છે તે ઇલેક્ટ્રોનિક સુપરવાઇઝરની ફરજ બજાવે છે અને તે ત્યાં મેન્ટેનન્સનું વગેરે જોવે છે સીસીટીવી કેમેરા આ બધું જે છે કઈ જગ્યામાં ચાલુ છે કઈ જગ્યાએ નથી ચાલુ એ બધું પોતાની દેખરેખમાં હોય છે જ્યારે પણ એને આ કૃત્ય કર્યું છે જે પણ બેંકની ચોરી કરે છે ઓક્ટોબર મહિનામાં બે લોકો એમાં એક વિનીતભાઈ ખરે જો રાકેશભાઈ શેઠ આ બેના બાર તારીખ અને છવ્વીસ તારીખ ના રોજ ચોરી કરેલાનો જણાય છે અને ચોરી કરવાની એમોમાં એવું જાણવા મળેલ છે કે આ જયારે નીચેથી ઉપર બેગો આવતી હોય બેટ ઉપર બેટ ઉપર આવતા પહેલા જે નીચે સ્કેન થાય ત્યારે અંદર સ્કેન થાય ત્યારે મેટલ સ્કેન થાય ત્યારે અંદર અવાજ આવતો હોય છે મેટલના અવાજના કારણે એને ખબર પડે કે આમાં કઈક વસ્તુ છે જેથી જે એને પોતાને પહેલેથી જ ખબર હોય છે કે સીસીટીવી આ જગ્યાએ બંધ છે એ જગ્યાએ બેગ ને લઈ જતો ને એને બેગ ને ખોલી ને અંદરથી કાઢી દીધું હાલ તો અત્યાર સુધી એક જ વ્યક્તિ આમાં સામેલ છે તપાસ હાલ ચાલુ છે ઊંડાણપૂર્વક તપાસમાં જો આગળ કોઈ મળે પણ હાલ અત્યારે પોતે સંડોવાયેલો એવું જણાય આવે છે તેમજ જે બીજે દિવસે છવ્વીસ તારીખના રોજ રોકડા રૂપિયાની ચોરી થયેલી એમાં પણ એને એ બેગની અંદર આવેલો ત્યારે એને મેટલની ખબર પડેલી કે આમાં કંઈ મેટલ છે પણ મેટલની જગ્યાએ ચાંદીનો સિક્કો હતો અને એના ચાંદીનો સિક્કો નહીં કોઈ ફરિયાદી એને પચાસી હજાર રૂપિયા રોકડા થાય પંચાસી હજાર રૂપિયા રોકડા કાઢી લીધા એનો બે હાજર ને સત્તર માં એને બામણપુર પોલીસ સ્ટેશન જયારે ચોટીલા અને સુરેન્દ્રનગર જિલ્લામાં હતું ત્યારે તેના પોતે બરજબરીથી કઢાવી લેવાના ગુનામાં પણ એ પકડાયેલો